મંગળવારે સુરત શહેરના હજીરાના દરિયાકાંઠેથી ચરસ સ્મગલિંગના રેકેટનો પર્દાફાશ થયો છે. બ્રાન્ડેડ કોફિન એરટાઇટ પેકેટમાં એસઓજી એક પોઈન્ટ સત્યાસી કરોડ રૂપિયાનું હાઈ પ્યોરિટી વાળું અફઘાની ચરસ મળી આવ્યું છે. વલસાડમાં મળી આવેલા ચરસ અને સુરતના દરિયાકાંઠા વિસ્તારમાંથી મળી આવેલું ચરસ એક જ કન્સાઇનમેન્ટના છે તે એસઓજીને જાણવા મળ્યું છે. સુરતના દરિયાકાંઠેથી ત્રણ પોઈન્ટ સાતસો ચોપન કિલો ચરસ મળ્યું. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ પાસેથી મળતી માહિતી મુજબ હજીરા વિસ્તાર ખાતે આવેલી સેલ કંપનીની પાછળ ટાંકી નંબર એક હજાર એક તથા એક હજાર બે થી આશરે પાંચસો મીટર દૂર દરિયા કિનારેથી બિનવારસી હાલતમાં ચરસના ત્રણ પેકેટ મળી આવ્યા હતા, જેમાં કોઈ અજાણ્યા શખ્સે પોતાના આર્થિક લાભ માટે દરિયાઈ માર્ગે ગેરકાયદેસર રીતે મંગાવેલું અફઘાની ચરસનું વજન ત્રણ પોઈન્ટ સાતસો ચોપન કિલો, જેની કુલ કિંમત એક પોઈન્ટ સત્યાસી કરોડથી પણ વધુ છે, તે મળી આવ્યું હતું. એસઓજીને ત્રણ શંકાસ્પદ પેકેટ મળી આવ્યા હતા. આગામી પંદર ઓગસ્ટ સ્વતંત્રતા દિવસ અનુસંધાને ગુજરાતમાં આંતરિક સલામતી જળવાઈ રહે તેમજ કોઈ આતંકવાદી હુમલા અન્વયે સુરક્ષા જળવાઈ રહે તે માટે એટીએસ દ્વારા તમામ એસઓજીને પેટ્રોલિંગ કરવા માટે સૂચના આપી હતી. આ દરમિયાન હજીરા ખાતે ફિશરમેન વોચ ગ્રુપ દ્વારા એસઓજીને માહિતી આપવામાં આવી હતી કે હજીરા દરિયાઈ ખાતે ત્રણ શંકાસ્પદ પેકેટ મળી આવ્યા છે. એસઓજીની ટીમ તાત્કાલિક ત્યાં પહોંચી હતી ત્યારે ખબર પડી કે આ બિનવારસી અફઘાની ચરસ છે.
એટીએસ દ્વારા પંદર ઓગસ્ટ નિમિત્તે અમને બે ત્રણ પ્રકારની ડ્રાઈવ આપેલી. એમાં હોટલ ચેકિંગ, પછી વિવિધ સ્થળે જે શંકાસ્પદ સ્થળો છે ત્યાં ડ્રગ્સનું વેચાણ થતું હોય તો એવા સ્થળોનું ચેકિંગ તથા જે દરિયા કિનારે પણ ઘણી વખત અગાઉ ભૂતકાળમાં બે હજાર ત્રેવીસમાં અને એમ અફઘાની ચરસ પકડાઈ તો એની ડ્રાઈવ પણ ચાલતી હતી. એ દરમિયાનમાં અમારું જે એક ફિશરમેન વોચ ગ્રુપ જે એક્ટિવ છે એમાં ઇન્ફોર્મેશન અમને મળી કે ભાઈ આવા એક બે પેકેટો મળે છે, મળેલા છે, અહીંયા મળી આવ્યા છે. તો હજીરા મરીન અને એસઓજી બંને ત્યાં સર્ચ કરતાં અમને ત્રણ કિલો અને સાતસો ને ચોપન ગ્રામ ચોપન ગ્રામ અફઘાની ચરસ, જેની કિંમત ઇન્ટરનેશનલ ભાવે ભાવ મુજબ એક કરોડ ને સત્યાસી લાખ સિત્તેર હજાર રૂપિયા થાય છે.